જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો હવે અમારે ક્રિશુભાઈ તો કાલે London જવા નીકળી ગયા. સવારે એનો ફોન આવ્યો હતો આઠ સાડા આઠે. અબુધાબી વચ્ચે વોલ્ટ હતો, ત્યાં પહોંચ્યો હતો અને ટાઈમસર ફ્લાઇટ ને બધું પતી ગયું હતું. અને આજથી થઈ ગયું અમારે ઘર ખાલી. કાલનું આમ થોડુંક સૂનું સૂનું લાગે, પણ હવે ધીમે ધીમે બધું એડજસ્ટ થતું જશે. અને અત્યારે જઈએ છીએ ફામે. ફામે એક થોડુંક ચોકડીનું કામ ચાલુ કર્યું છે. એમાં એવું હતું કે ચોકડી તો બનાવી હતી, પણ બધું આપણે મકાન બને, મકાનમાં પાછળના ભાગમાં હતી, એટલે બહારની સાઈડ એક ચોકડી બનાવી નાખીએ ને તો શું છે, ક્યારેક પ્રોગ્રામ બોગ્રામ હોય તો વાસણ બાસણ ધોવો હોય તો ત્યાં ધોવાઈ જાય. એટલે આજથી કાલે ક્રિશુભાઈ ગયા પછી મેરેજમાં ગયા, પણ આમ વીડિયો બનાવવાની ઈચ્છા જ નહોતી થતી, એટલે પછી કંઈ ત્યાં વીડિયો બનાવ્યો નહીં. અને બ્લોગ પૂરો કરવા ફોન કાઢ્યો, પણ કોને ખબર કંઈ એમાં બોલાણું જ નહીં અને કંઈ બ્લોગ પૂરો ન કરીએ ક્યાં. એટલે કાલે તો પછી આમ આખો દિવસ સાંજ બપોર પછી ગયા પછી આમ કંઈ ગમતું જ નહોતું, એટલે કંઈ આગળ વીડિયો લીધો નથી. હવે આજથી પાછું આપણે રેગ્યુલર ચાલુ કરીએ. જો હવે ફામે પહોંચી ગયા છીએ. હમણાં તો દસ પંદર દિવસથી એવા નહોતા, ઉતરણે એવાથી જ ગલગોટાઈ મસ્ત ફૂલ નીકળવા મળ્યા છે. અને જો આ બનાવી છે ચોકડી, એટલે હું જ અહીં બહાર રસોઈ બનાવતા એટલે અહીંથી અહીંથી વાસણ ધોવાઈ જાય. એટલે આજે ચણતર કરી અને એને પ્લાસ્ટર મારી દે, પછી ખાલી પથ્થર લગાવવાના રહે. અને આંબાઈ મળ્યા છે હવે સારા થવા. મૂળા જેમ જેમ પાકતા જાય એમ કાઢતા જાય છે. આંબાને નવા પાન નીકળતા જાય છે. કોક કોક હવે ઓલા અમુક રહ્યા છે થોડાક, એ પણ લાગે છે હવે પાણી હમણાં નહીં પાય ને એટલે સારા થઈ જાય. કેળે મસ્ત મોટી થઈ ગઈ છે, કાંદા થઈ ગયા ટોપ, તુંબડી પાકી ગઈ છે હવે તો, એ તો નહીં હાલે, બીજી જોઈ નીકળે તો. છવ્વીસમી જાન્યુઆરીનો માહોલ જેમો છે ભાઈ, અમારે સર્જનની સામે ઉજવણી છે. હા દાદો, કોણ આવે છે?
સીએમ સીએમ.
હા ભાઈ, ના મેયર છે લગભગ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
પાછા ભેગા થઈ ગયા.
તો પાછા આજે ગાડીમાં ગોઠવાઈ ગયા છે એ અને જવું છે ચાંદલામાં.
હવે પૂરા નથી થતા.
એકત્રીસ તારીખ સુધી પ્રસંગો છે એક.
બેન હું કીધું
તો આપણે દોઢ મહિનાથી ક્રિશુ હારે પ્રસંગ કરતા હતા.
કરતા હતા.
હા,
હા,
ઘણા સમય પછી આજ ક્રિશુ વગરના પ્રસંગમાં જઈએ છીએ. ક્રિશુ નામ તો લગ્નને બહુ મોજ કરાવી દીધી.
બહુ મજા આવી.
ક્રિશુ પહોંચી ગયો.
હા, યાદ કરાવ્યો મેં મેં તો હાલ.
હા, ક્રિશુ ટાઈમસર હો. કાલે લગભગ આઠ સાડા આઠે ફોન આવ્યો હતો. આઠ વાગે આવ્યો હતો કેમ?
હમ
હા, ને અત્યારે આવ્યો તો આગળ એ ક્રિશો સૂટ પહેર લે.
હા
તો ક્રિશ એક દી વહેલો ગયો ને કે મારે ચોવીસ તારીખે ડાન્સ કરાવવાનો હતો.
એ બહુ મસ્ત કરે ડાન્સ, બહુ
હા, અહીં કર્યો હતો,
હે
ફાઇન કરે, એકલો કરે.
એમ ત્યાં લગ્નમાં કર્યો હતો.
એમ.
હા
હમ કાંઈ પ્રેક્ટિસ વગર બહુ મસ્ત
હવે એ ગયા હતા ને
હમ
કરે.
સાંજના મેં હતો ને
તો એ બરાબર ચોવીસે એને
હા, સાંડલામાં તો આ કે પ્રવીણ ફુવાએ કીધું જ છે, તારે આવવાનું જ છે. એ બિચારો ચાર થઈ જાય સારું કહેવાય.
રાતે આવવાનું જ હતું ને.
એક વાર કેમ તૈયાર થઈ જાય નાનો.
હા, એને કહીએ એટલે પછી તૈયાર થઈ જાય તરત.
એ અત્યારે છોકરા શું છે તૈયાર ન થાય સમજ્યા,
આવે એટલે સારું ને,
હા, એટલે જ કહું છું.
હમ
પ્રસંગમાં આવવા.
છોકરા આવે જ નહીં ત્યાં.
અમારે કોનને લઈ જાવ તો કોણ ઝટ દઈને ન કે હા પાડે કે હાલો આવું છે.
હાથ ન પાડે ને જો.
અમારે કોઈ ન આવે,
અમારે કોઈ તૈયાર ન થાય, પ્રસંગથી આગા ભાગે, પાછા હોટલમાં જમવા વયા જાય, એનું શું કરવું?
હમ હા, એ છે
હોટલમાં કઈ જતા નથી.
ને. આમ તો નાના હોય તો શોખ હોય એટલે બધે જવાનું હોય.
શોખ હોય પછી હવે તમે લઈ જાઓ.
પછી તો એમને એને ઈચ્છા ન થાય કે ભાઈ જાય એમ.
હા,
મેં કીધું આગળ ક્રિશુને ફોન આવ્યો ને, મેં ક્રિશુ સૂટ પહેલા જવાનું છે એમ. એ કે આગળ આવ્યો, મારી રાહ જોજો થોડીક, ઈ કે થોડુંક લેટ થાય ઈ કે બિચારો કે.
હા, અને જો કાલે વિડીયો બનાવો તો પણ કાલે પછી બનાવ્યો જ નહીં આખો દિવસ. અને આજે હવે કાલે એક દિવસની રજા રાખી દીધી.
ઘર સૂનું સૂનું થઈ ગયું.
હા, ઘર થઈ ગયો ખાલી ખાલી.
હા,
હમ ક્યાં પ્રમદી અમારે ગયા પછી વિડીયો લેવો તો ને તોય ન લેવાનો, બોલાવવાનું જ નહીં.
બોલાણું જ નહીં.
એટલે આજે હવે પાછો નવેસરથી ચાલુ કરીએ છીએ. તો અમારા મિત્રને ત્યાં છોકરાનો ચાંદલો છે, જઈએ અને પછી જોઈએ આગળનું આયોજન. કિશોરભાઈ, આને મિત્રતા કહેવાય.
હા, મળ્યા હતા, મળ્યા હતા.
કેમ આમ પણ હારો હાર પગી ગયા કે નહીં?
દિલથી મિત્રતા છે.
તો આ તમારે છે ને આખી ગેંગ ભેગી થવાની છે, અમારી ફરવાવાળી ટોળકી અહીંયા.
ક્યાં?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે
તમે તો હમણાં સારું ચાલુ કર્યું છે.
એમને? તો આજ બધી આખી અમારી ટુકડી ભેગી થવાની છે એમ. ફરવા વાળી બધા નહીં ભેગા થાય, આગળ વકીલ ને આવશે, હસુભાઈ
આપણે ફરવા જઈએ, ફરવા વાળે બધા.
હા, એટલે પછી બધાનું આપણે કરી લેવાય ને.
નહીં હશે, પછી નિરાંતે ટોળી વાળીને પછી બેસીએ.
જોયા કરશું.
જો અમે હવે ફાર્મ હાઉસે પહોંચી ગયા છે. હું છે બોલું ભાઈ? હા બસ જો મજા.
કેમ છે?
જો મારો જીગર આવ્યો.
કેમ છે?
બસ
આવો પરેશભાઈ.
ક્યાં છે ઘરધણી? લો શ્યામભાઈ,
તમારી જ વાત છે.
બધું ગ્રુપ હવે તૈયાર થઈ ગયું છે. અને હાલો, કોની વાટ કોની છે? જવાનું? અમને શું ખબર છે? લે તમે આવ્યો છો કેવો, તમને જ ખબર હોય ને, તમને ન ખબર હોય કોને ખબર હોય? હાલો ને આગળ હાલો ને હવે. હાલો. હા, પ્રફુલ કુમારની ભાણકી એ કે અમે તમારા રેગ્યુલર બ્લોગ જોઈએ છીએ, તો એ કે અમને એ કે રીલમાં લેજો એમ. એમ ને જો બધા છાપ લઈને તૈયાર થઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
માણસોને બેનપણી મળી જાય ને એટલે ફોન ઉપાડતી બંધ થઈ જાય.
હા,
મેં હે
પણ એને રિંગ સંભળાણી ન હોય, રિંગ સંભળાણી ન હોય તમે
મેં તમને કર્યો ને મેં તમને કર્યો છે, જો ઉપાડ્યો તમે.
રિંગ તો સંભળાય જ ને, રિંગો કેમ ન સંભળાય?
મેં કીધું હેતલ ન્યા છે, મને કે તે જમી લીધું? મેં દા. એ કે બોલાવાય નહીં વિડીયો. મેં દે ને મારી બેનપણી, તમે તાર વિડીયો લઈ લેજો એમ.
ક્યાં છે મારા હાડુભાઈ?
શું હાલે? હાડુભાઈ નથી, ગામડે ગયા.
એ અલગ અલગ વ્યવહાર બધી હાસવે,
હા, એ ઓલા પણ જામકંડોરણા જવાના હતા, એ ઓલો કહેતો હતો જેનલો.
બધે વ્યવહાર હાસવા. રામકંડોરણા, અમદાવાદ, ભાવનગર, ત્રણ પ્રસંગ હતા.
હા
એને બીજા જવાનું છે એટલે એવું કે ને હાલો એમ.
હા, તો નીકળો હાલો.
હાલો, આવશો ઘરે આવો.
હા,
કંઈક લગન ગાળો ન
આમ ફરી જાઓ. બેનપણીઓ બેનપણીઓ મળી લ્યો.
એ કે બેનપણી બેનપણી મળી લ્યો.
હે ભાવના બેન, હમણાં તમારું હોવ કેડે હોવની લાઈન થઈ છો, આમ કેવું લાગે એમ?
મેં કીધું મને કે નીરુબેન તમે શરૂઆત કરી કે મેં કીધું મેં એકલી જ કરી, લાઈન કરી.
તમે હા,
હવે બધા થઈ ગયા ને પૂરા, કે હવે કોઈ બાકી રહ્યો?
કેમ છે જ ને હજી હસુભાઈ નહીં હજી. હવે પછી બીજો રાઉન્ડ લેવાનો છે.
ઓલી બે આયો
હવે પચીસ ને પચાસ ની એનિવર્સરી.
વડીલને શરૂઆત એમ ગુરુનગરથી.
હાલો, પ્રયાગરાજ જાઓ કુંભ મેળામાં?
પ્રયાગરાજ તો જવું છે, પણ હાલવાનું શું કરશું?
પ્રયાગરાજ નથી જાવું, હરિદ્વાર જાવું.
હે,
હરિદ્વાર જાવું, પ્રયાગરાજ નથી જાવું.
પેલા પ્રયાગરાજ જાવ ને પછી ત્યાંથી હરિદ્વાર વહી જવાય.
પણ બધા કરતા છેલ્લે પાછા તમે જ ના પાડો.
પેલા પ્રયાગ પેલા પ્રયાગરાજ જાવા તો નીકળો, પછી હું કહીશ હવે અહીંથી હરિદ્વાર જઈએ.
પણ પ્રયાગરાજમાં તમારા ઘરવાળા ના પાડે, એ કે એકલા એક.
મારે કેમ થાય હાલવાનું?
હે, પાલખી યાત્રા.
હાલવાનું નો
મારે
મને પાલકી લઈને બિચારો પાલકી વાળો હેઠો બેસી જાય.
એને મેં
પ્રયાગરાજ કરતા સિમ્પલ સોબર અને શાંતિથી આવું કંઈક બેહીન રવાય એવું કંઈક કરો.
ઈ કરતા આપણે જ્યાં જાતા હતા ત્યાં રાખો ને, આપણે પાંચ દસ દિવસ જઈને શાંતિથી એક જગ્યાએ
એ કાંઈ નો હોય ને તો લોનાવાલા સુધી લઈ જાઓ
ઈ
બેહી.
પ્રયાગરાજ.
રેકોર્ડિંગ કેટલે સીટરીઓ પાછો ચડાય છે.
એને મેં કીધું ને, મેં તો હાલો આપણે કપલમાં જઈ. એ કે એકલા એકલા જવું હોય તો કયો, કે કપલમાં નથી જવું.
એની જો ઈ જ કરવાનો હોય.
એ તો કરવાના જ છે.
ઈ કે હાલો આપણે પ્રયાગ ઓલા આપણે જાય કુંભ મેળામાં સજોડી.
હા,
મેં સજોડીની વાત નહીં કરતો, મારે કુંભ અધૂરો રહી જાય ને અહીંયા.
કેમ?
એટલે મેં તો એકલા એકલા જેથી જવું હોય ને તો કે તો કે કુંભ હે હા, પણ કહું છું કુંભ પડ્યો રે ને ઘડો પછી આવે એકલો.
હા, પચાસ ટકા એટલે જ જાય છો, પચાસ ટકા.
ને ઘડો કરે.
તો અમારા આ છે ને ફરવા જવાવાળી આખી ટોળકી છે, આમાં એક સભ્ય જે આપણે ઘટે છે હસુભાઈ,
હા, ઈ હવે નહીં આવે. વરના બાપા.
એટલે પાંચ પાંચ જણા અમે, આ ચાર બાયું, એક બાઈ અત્યારે સ્ટેજ ઉપર છે.
હા હા, એક ભાઈ એક ભાઈ બીજી છે અત્યારે,
બીજી છે કે બીજી છે?
હાવ બીજી છે આમ,
અરે અત્યારે કામમાં બીજી છે એમ, આમ બીજી નહીં.
ઈ જે બોલ્યા હતા એ બીજી જ બોલ્યા.
હાવ બીજી છે આમ. ઈ ભાઈ અત્યારે હાવ બીજી છે આમ.
એમ નહીં, આપણે સિરિયસલી વાત ઉપર આવી જાવ પાછા.
હા બોલો.
ક્યાં જવું છે ને શું કરવું છે?
એ ભાઈ ક્યાં જવું છે?
કુંભમાં જવાનું છે અને ઘડો ને મૂકતો આવવાનો છે, કુંભ લઈને વી આવવાનું છે.
આયા ઘડો, પછી આયા ઘડો સારી બાજુ ગળશે જો કાંઈ કામ એવું નહીં રે. એમાં કુંભ મેળામાં છૂટા પડી ગયા હોય ને બાય ચાન્સ કઈ કરવાનું થયું હોય એ માટેનું કઈ છે.
હાલો નીકળીએ, હાલો હાલો.
પાડવા પાડ્યા હતા ને એમાં એના બાકી હતા એટલે એના પાડી
હા
અમારા ભાઈઓ.
લઈ.
હા, એને રહી જાય છે.
અમે ભાઈ બહુ પાડ્યા અમે કા.
હાલો અત્યારે ફોટોશૂટ કરવાનું છે, ભાઈઓ ગોઠવાઈ જાઓ.
ક્યાં પાડ્યા? એ થોડા પાડ્યા છે.
હાલો રમાબેન બે.
હાલો.
હું પાછળ ઊભી રહી.
નો હમદ, અરે અમારે આદમી પાસે ઊભા રહેવું, કંઈક સેટિંગ કરો ને.
અરે ખૂણામાં કામ બેહવાનું. અરે આપણે ચારેય આઠેય નો પાડે.
ના થઈ ગયા છે.
હા નહીં, અમારે વેવાય વેલા છે ને, અમે છો અમે દીકરી દીધી ને ઓલા ભાઈ ઘરે, સુરાને
આપણે પહેલેથી કઈ, એ ભાઈ
હા હા,
સુરાભાઈ.
આપણે એ ફીફાદ, આપણે પહેલેથી કઈ રાખી છે?
હે
આપણે પહેલેથી કઈ મર્યાદા રાખી છે તમે?
વેવાય વેલા રાખવી પડે ને.
સાહેબ હું તો નવી નવી ફોટોગ્રાફી શીખ્યા છે.
હા
હાલો અમારે બે જણા નો પાડજો.
એને એકને જ એને એકનો જ કોર્સ કરાવ્યો હતો કે બધાને કરાવ્યો હતો આખા ઘરમાં?
બધાને અમે ફેમિલી ફોટો સેશન રાખ્યું હતું.
હાલ ભાઈ, અમારો પાડ તો ગોપાલ ગોપાલ હું
મીટિંગમાં પાડ.
લે તમારો ક્યારનો પાડું જ છું.
તું એમ નહીં, એકલ સિંગલ નહીં, કુંભ ગળા સાથે,
તમે ફોટો ફોટો પછી પાડો, તમે કાંઈક બે શબ્દ કયો અમારા બેન વિશે.
ખાલી કુંભનો નહીં, ગળા સાથે. એમ અત્યારે ખાલી વિડીયો કોલ જ કે કઈ એક કલાકથી કહું છું બેન વિશે હું કેવું.
અય લ્યો લ્યો, એ તો નહીં, તો કુંભકડો મૂકવાનો કયો છો.
અને
હાલો જો હવે ચાંદલો થઈ ગયો પૂરો, જમી કરવી હવે નીકળી ગયા છે ને જઈએ.
હા, મજા આવી હો પણ.
હા આમ તો બધા ઘણા સમય પછી એક હારે ભેગા જતા, પછી એમ તો ઘડીક બેઠા હોત તો મજા આવે એવું હતું. તો બધા જવું જવું કરતા હતા, હવે કીધું ભાગીએ હાલો. તો બધાને કુંભ મેળા જવાની ઈચ્છા તો છે,
પણ હવે
નક્કી નથી થતું ક્યારે
ક્યારે જવું?
શું કરવું?
જવું ને કોણ જવું ને.
બધી ગાડી નક્કી કરી જેટલા ફેર.
શું કીધું જયસુખભાઈને ફોન કર્યો હતો?
જયસુખભાઈને ફોન કર્યો ને, ત્યાં સાઈડ હાલે ને પ્રયાગરાજ પાસે.
પ્રયાગરાજ? હા
હા, ત્યાંનું ક્યાં ઓલું છે, રહેવાનું, રસોઈયાનું બધું છે.
હા હા
એટલે કે તમારે જવાનું હોય તો હું આવી જાઉં એમ.
હમ હમ નકર અત્યારે ક્યાં છે?
અત્યારે તો જયપુર જવાના છે, બે દિવસ રહી, અમદાવાદ છે અત્યારે, ત્યાંનું કામ હાલે ને.
હા જવાનું હોય તો કંઈક નક્કી કરીએ તારીખ એ પ્રમાણે. હાલો.
એટલે મેં કીધું હું ફોન કરીશ.
હમ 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 યાદ પાછ આગળ ત્યાં નક્કી કરતો ઓલો ગોપાલ ને એ બધા બસ બાંધીની કે.
હા, કુંભ મેળામાં. હા, હિંમતભાઈની
હા,
બસ વધારે સારું ગાડી કરતા.
જાય છે ને બસમાં હિંમતભાઈ વેવાયની.
ગોપાલની એક બે વારી બસમાં ગયા છે,
હા હા,
એટલે કે બસ બાંધીને બધા જઈએ એમ.
બરાબર.
જો નક્કી તો કર્યું છે, હવે પછી એમાંથી કેટલા નક્કી થાય ફાઇનલ.
હમ
પણ એ તારીખ બધાને મૂળ અત્યારે છે ને પ્રસંગ નડે છે, કોકને કંઈક લગ્ન હોય ને કોકને ચાંદલો હોય ને, એટલે એમ બધાને ભેગું કરવા જાય ને તેમ અટકે છે.
લગ્ન
એ અંજળ હોય તો જવાય, એમાં બધું એવું હોય.
તમારે આવવાનું છે?
આવવાનું જ હોય ને, અમે કોઈ દી ના પાડતા જ નથી. કારામાં બેન?
લઈ જાય તો આવવાનું,
જો ચારે ને હારે જવાનું થાય ને તો તમારે આવવાનું, ને પછી નકર કોઈ તૈયાર ન થાય તો પછી અમે એકલા એકલા પછી જઈ આવીશું.
હા હા, તો તમે એકલા, વાંધો નહીં તમ તારે.
કઈ વાંધો નથી.
હા
પછી તો તારીખ નક્કી થાય અને નીકળીએ ને તો
ત્યારે પાકું
હા, તઈ કહેવાય,
એ હાસું કહેવાય,
પાકું
તઈ કહેવાય ગયા એમ.
તો એ કહેવાય ગયા એમ, તાવથી થઈ કહેવાય નહીં.
ગાડી ક્યાંક થોડુંક રન પકડી લે.
હા,
અંજળ હોય તો થાય.
હા, અંજળ ઉપર.
પણ એમ જવાની તો ઈચ્છા છે, એટલે જવું તો છે જ વહેલા મોડું ગમે ત્યારે.
હા, તમારે તો જવાનું થઈ જ જાય.
હમ
કઈ નહીં તો અમારી બેન આવે છે ને ટીકુબેન London, એ કે કે તું નક્કી કરીને તો અમે એ ટિકિટ પાછી કરાવી કે અમારે તો આવવું જ છે, એ તમે નક્કી કરો એ કે તારીખે.
એ કહેતી હતી કે
કુંભ મેળામાં આપણે જઈ શકતા નથી, વિદેશથી બહુ માણસો આવે છે.
બહુ આવે ને,
બહારથી અમુક અમુક તો સ્પેશિયલ આવે છે, ખાલી કુંભ મેળામાં આવીને પાછું વહી જાય.
ડાયરેક્ટ આવે છે, ડાયરેક્ટ વહી જવાના સીધા.
એટલે એમ લોકોને ખરેખર આમ શ્રદ્ધા હોય ને એ તો એ રીતે આવે છે.
અમારે તો જાય છે નહીં, સુરેશભાઈ જાય છે, ઉમેશભાઈ જાય છે.
આપણે અહીંયા હોય તો એ વિચાર કરીએ કે જવું કે ન જવું એમ. કાંઈ નહીં, હવે જોઈએ હું નક્કી થાય એ પ્રમાણે. ચાંદલામાંથી ઘરે તો પહોંચી ગયા અને પહેલાં તો ખાસ આપણે જે ઓલો આગળનો વ્લોગ મૂક્યો હતો એમાં બધાએ બહુ સારી સારી કોમેન્ટ કરી હતી, એટલે એને તમારે ખૂબ ખૂબ આભાર.
હા,
એમાં અમુક તો ઘણા એવી કોમેન્ટ હતી કે ભાઈ તમને કે રોતા જોઈએ ને કે અમને કે આંખમાં આવડ આવી જાય એમ.
આવી ગયા કે આશાબેન રોવે છે ને, અમને રોવાય
એટલે એવી કોમેન્ટ ઉપરથી આપણને લાગે કે આમ આપણા વ્યુઅર આપણી હારે કેટલી આમ લાગણીથી જોડાયેલા છે.
લાગણીથી જોવે છે.
એટલે આવા નવા તમે લાગણીથી જોડાયેલા રહો અને અમને સાથ સહકાર આપા આપતા રહો.
આપતા રહો.
અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર સારી સારી આવી કોમેન્ટ કરવા બદલ. અને જો આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ, તો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરજો.
પૂરો કરીએ છીએ.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ. જય સ્વામી.